નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે ડોલવણ તાલુકાની. તાપી જિલ્લાનો ડોલવણ તાલુકો. ડોલવણ તાલુકામાં ડોલવણ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી એસીબીના હાથે 12,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા. જે તમને બાજુની સ્ક્રીનમાં જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે શખ્સ તમને જોઈ રહ્યા છો, જે વ્યક્તિ તમે જોઈ રહ્યા છો, એ વ્યક્તિ એકદમ સ્વભાવે નિર્દોષ, માસૂમ તમને દેખાશે, પણ એ ડોલવણ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી છે અને એસીબીના હાથે 12,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. વાત જાણીએ તમને ત્યારે નવાઈ લાગશે જ્યારે 12,000ની લાંચ માટે એક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને ફરિયાદ કરી એસીબીની હાથે રંગે હાથ ઝડપવા માટે આ લાંચિયા અધિકારીઓ પર છકટું ગોઠવવામાં આવ્યું હતું. છકટું ગોઠવીને લાંચિયા અધિકારી વિરેન્દ્રસિંહ ઢોડિયા, જે તાલુકા વિકાસ અધિકારી તરીકે ડોલવણમાં નિમણૂક છે, અને એમણે પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના હેઠળ જે બિલ પાસ કરવાનું હોય છે એ બિલના 6 લાખની રકમમાંથી એમણે બિલ પેટે પૈસા માંગ્યા હતા. ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી એસીબીને અને કહેવામાં આવ્યું હતું કે આદર્શ આદિ યોજના દ્વારા જે બિલ પાસ કરવામાં આવ્યું છે 6 લાખ રૂપિયાનું, એમાંથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ વિરેન્દ્ર ઢોડિયા 12,000ની લાંચની માંગણી કરી રહ્યા છે, કારણ કે 21-22ની ગ્રાન્ટ હતી અને એ ગ્રાન્ટના પૈસા પાસ કરી દીધા હતા અને એ પૈસાના પાસ કરવા માટે 12,000 રૂપિયાની લાંચ માંગી હતી અને જાગૃત નાગરિક દ્વારા એસીબીને ફરિયાદ કરવામાં આવી હતી. એસીબીને ફરિયાદ કરતા બાજુમાં જે દેખાઈ રહ્યો છે એ શખ્સ, તમે એને જોઈ શકો છો, એકદમ નિર્દોષ સ્વભાવે તમને લાગશે કે આ લાંચ લઈ જ નહીં શકે, પણ એમણે લાંચ ક્યાં લીધી એ પણ જગ્યા તમારે જાણવા જેવી છે. લાંચ લેવાનું સ્થળ તમે તપાસો, લાંચ લેવાનું સ્થળ ટીડીઓની ઓફિસ જ છે. તો તમે વિચાર કરો, આ લાંચિયા અધિકારીઓની આટલી હિંમત કે પોતાની નોકરી કરતા પોતાની ઓફિસમાં જ લાંચના પૈસા પણ ત્યાં જ બે રોકટોક લે છે, કોઈની બીક રાખવા વગર. તો તમે એના પરથી જ અંદાજો લગાવી શકો કે આવા લાંચિયા અધિકારીઓને એવી તો કેવી હિંમત છે કે જે પોતાની કાર્યસ્થળ, પોતાની ઓફિસમાં જ લાંચની રકમ લેવા માટે આપવા માટે બોલાવ્યા અને ત્યાં જ રકમ સ્વીકારી અને એસીબીના હાથે ત્યાં જ ઝડપાઈ ગયા. જ્યારે બધી માહિતી મળી ત્યાં અધિકારીઓ દ્વારા પૂછતાછ ચાલુ છે અને 12,000ની રકમ એમને પાસેથી ઝડપાવવામાં આવી છે, જે લાંચ પેટે એમણે માંગ્યા હતા એક જાગૃત નાગરિક પાસે, એ રકમ પણ મળી આવી છે અને અધિકારીઓ એમની તપાસ હાલમાં કરી રહ્યા છે. પણ જ્યારે આવા લાંચિયા અધિકારીઓને પકડવામાં આવે છે તો આ અધિકારીઓનું અહીંયા જ પૂરું થતું નથી. આ ડોડિયા ટીડીઓ અધિકારીનું અહીંયા જ પૂરું થતું નથી. GJ desinews દ્વારા એક આરટીઆઈ માંગવામાં આવી હતી. પીએમ આવાસ યોજના હેઠળ ડોલવણ તાલુકાની અમુક ગામોની ત્યાં અંદાજો હતો કે ખૂબ મોટા પાયે પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયું છે, પણ આ લાંચિયા અધિકારીએ એમનું પાપ અને ભ્રષ્ટાચાર છુપાવવા માટે માહિતી અધૂરી આપી. જે અધૂરી માહિતી આપી એમાં ફક્ત લાભાર્થીઓના નામ આપવામાં આવ્યા છે અને એની સામે એમને કેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા છે એ આજ દિન સુધી આપવામાં નથી આવ્યું, કારણ કે એમનું કૌભાંડ જ એટલું મોટું છે કે કૌભાંડ બહાર આવી જાય એના માટે એમણે આજ દિન સુધી કેટલી વખત માંગવા છતાં પણ એમણે ફક્ત લાભાર્થીઓના નામ આપ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ જેટલા લાભાર્થી છે એના નામ આપ્યા છે, પણ એ લાભાર્થીઓની સંખ્યાની સામે કયા લાભાર્થીને કેટલો હપ્તો આપવામાં આવ્યો છે, એના નંબર હોય છે, કેટલા હપ્તા બાકી છે એ કોઈ પણ માહિતી આપવામાં નથી આવી. અને તપાસ કરતાં જો વધારે જાણવામાં આવે અને અધિકારીઓ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો આ ટીડીઓ વિરેન્દ્ર ડોડિયા દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવેલા છે એ ભ્રષ્ટાચાર હજુ પણ કરોડોનામાં ખુલી શકે છે. હવે જોવાનું રહ્યું છે આગામી સમયમાં કે અધિકારીઓ એમના ઉપર કયા એક્શન લે છે અને શું આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ આવી ભ્રષ્ટાચારની ખબરોથી ભ્રષ્ટાચારી કરતા બંધ થશે કે પછી ભ્રષ્ટાચાર આમનો આમ ચરમસીમાએ પહોંચતો રહેશે.